ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અભિવાદન સમારોહના આયોજન માટે ખેડા જિલ્લા ભાજપની બેઠક ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા આગામી ત્રીજી નવેમ્બર સોમવારે ખેડા જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે તેમના પ્રવાસ દરમિયાન જગદીશભાઈ વિશ્વકર્મા ખેડા જિલ્લાના વીર ભાથીજી મહારાજના ફાગવેલ ધામ અને સંતરામ મહારાજની ભૂમિ નડિયાદની મુલાકાત લેશે આ ઉપરાંત સરદાર પટેલના જન્મસ્થળ નડિયાદની મુલાકાતે પણ તેઓ જવાના છે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ પદે તેઓ નિયુક્ત થયા બાદની તેમની આ પ્રથમ મુલાકાત હોવાથી ખેડા જિલ્લા ભાજપ સંગઠન દ્વારા તેમના અભિવાદન સમારોહનું તારીખ ત્રીજી નવેમ્બર સોમવારે સવારે અગિયાર કલાકે નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના વિશાળ પ્રાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ અધ્યક્ષ નૈનાબેન પટેલ ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી જાનવીબેન વ્યાસ નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ જિલ્લાના અન્ય ધારાસભ્યો યોગેન્દ્રસિંહ પરમાર સંજયસિંહ મહેડા રાજેશભાઈ ઝાલા અર્જુનસિંહ ચૌહાણ કલ્પેશભાઈ પરમાર અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ

આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનના તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ કેડીસીસીના ચેરમેનભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણે પ્રતિનિધિઓ ભાઈ શ્રી ધવલભાઈ દવે ડોક્ટર ઋત્વિકભાઈ પટેલ સંદીપભાઈ દેસાઈ આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું પ્રદેશ અધ્યક્ષ શ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ભાગવેલ મુકામે ભાંસીજીના દર્શન કરશે ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં માં મિટિંગનું આયોજન કર્યું